નમસ્કાર મિત્રો, ફાગણ સુદ હોળીનો જે મેળો છે ડાકોરમાં જે ભરાય છે એ અત્યારે પદયાત્રીઓની અવર જવર ચાલુ છે અને આ અવર જવર વચ્ચે આપણે આજે આવી પહોંચ્યા છે બડોદરા પાટિયા ગામ પાસે, હાથીજણ પાસે આ આવેલું છે. અને અહીંયા જે છે આજે આપણે એક કેમ્પની મુલાકાત લેવાના છે, જેનું નામ છે માતેશ્વરી મિત્ર મંડળ વસ્ત્રાલ. અને આપણે એ કેમ્પમાં જઈશું અને આ કેમ્પની કામગીરી ખરેખર ખૂબ જ સારી છે. અહીંયા જે લોકોએ વ્યવસ્થા કરેલી છે એ બધી વ્યવસ્થાઓનું પણ આપણે અવલોકન કરશું, અંદર જઈને જોશું અને તમને પણ બતાવીશું કે આ જે કેમ્પ જે છે એ વર્ષોથી, લગભગ 7-8 વર્ષોથી અહીંયા લાગેલો છે અને એ દર વર્ષે જે છે આ રીતનો કેમ્પ અહીંયા લગાવે છે, જેમાં અલગ અલગ ભોજન જે છે એ લોકોને ખવડાવે છે, પ્રેમથી ખવડાવે છે. અને અત્યારે લાઈવ ઢોકળાનું કાઉન્ટર પણ ચાલુ છે, 24 કલાક ચાલુ છે. અને આ મિત્ર મંડળ જે છે અહીંયા આ રીતનું લાઈવ મનોરંજન માટે, ભક્તોના મનોરંજન માટે જે છે આ એક લાઈવ પ્રોગ્રામ પણ દર વર્ષે રાખે છે. તો આઈએ આપણે આજે આ કેમ્પની મુલાકાત લઈએ અને તમને પણ બતાડીએ કે આમાં કેટલા લોકોનું ગ્રુપ છે અને કઈ રીતે જે છે એ લોકો આખું મેનેજ કરે છે. આ ભગવાનની સરસ મજાની મૂર્તિની સ્થાપના જે છે કેમ્પ ચાલુ કરવાના પહેલાં અહીંયા સ્થાપના કરવામાં આવી છે અને દરરોજ એમની પૂજાની સાથે જ આ કેમ્પની ભવ્ય શરૂઆત કરવામાં આવે છે. તો આવો આપણે જઈએ અને આ કેમ્પની મુલાકાત લઈએ. કેમ્પની ખાસ વાત દોસ્તો એ છે કે એમાં નાનાથી નાની વસ્તુથી લઈને મોટીથી મોટી વસ્તુ જે છે એ કોઈ ને કોઈ ભક્ત દ્વારા, જે સ્વયંસેવક જે છે એમના દ્વારા દાનમાં આપેલી છે અને એ લોકોના સહયોગથી જ જે છે આજે બધી અહીંયા પ્રોગ્રામ અને તૈયારીઓ કરવામાં આવી છે. જેમાં કે એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે ખુરશી લઈને ખુરશી છે, પછી આ સ્ટેજની લાઇટ છે, સ્ટેજનો સામાન છે, ફૂલહાર છે, પછી આ જે ઓર્કેસ્ટ્રા પાર્ટી, ડીજે પાર્ટી જે લાઈવ પ્રોગ્રામ કરે છે એ બધા ફ્રી ઓફ કોસ્ટ જે છે એ અહીંયા સેવા આપવામાં આવે છે. અને તમે જોઈ શકો છો, ઓર્કેસ્ટ્રા પાર્ટી છે એ તો ખાસ કર મહેસાણાથી આવે છે, એક પણ રૂપિયો લીધા વગર. જે ડાકોરના જે પદયાત્રીઓ છે એમના મનોરંજન માટે, એમની થકાન દૂર કરવા માટે મહેસાણાથી સ્પેશિયલ અહીંયા આવતી હોય છે દર વર્ષે. અને દરેક આ જે મિત્ર મંડળ છે, માતેશ્વરી મિત્ર મંડળ, એમના દરેક સ્વયંસેવક જે છે એ પોતે પણ ફાળો આપે છે અને એમની ગ્રુપ સાથે 50થી 100 માણસોનું ગ્રુપ છે, એ બધા ગ્રુપવાળા જે છે એ સ્વયંસેવક તરીકે અહીંયા કામ કરે છે રાત દિવસ અને ભક્તોની સેવા કરે છે. આ તમે જોઈ શકો છો, 52 ગજની ધજા જે છે ભગવાનને, રણછોડ ભગવાનને જઈ રહી છે, અર્પણ કરવા માટે જઈ રહી છે અને એમને અહીંયા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે આ કેમ્પ ઉપર. અને સામે તમે જોઈ શકો છો, લાઈવ ઢોકળાનું કાઉન્ટર જે છે એ 24 કલાક ચાલુ છે અને કેટલી પબ્લિક વચ્ચે પણ આ લોકો એકદમ શાંત મંતથી અને દિલથી જે છે આ ભક્તોને ખવડાવે છે, એ ખરેખર બિરદાવાને પાત્ર છે, પ્રશંસાને પાત્ર છે. તો આપણે ધીરે ધીરે આખા કેમ્પની મુલાકાત લઈશું. આ બહારનો નજારો છે, કેમ્પની બહારનો નજારો, અને અંદરની બાજુ પણ આપણે જઈશું. એ લોકો કઈ રીતે રસોઈ બનાવી રહ્યા છે, રસોઈમાં કઈ કઈ વસ્તુ બનાવે છે અને લગભગ 3 દિવસમાં હજારો લોકો જે છે અહીંયા આ પ્રસાદીનો લાભ લે છે એ તમે જોઈ શકો છો. પાણીના બાટલાથી લઈને દરેક વસ્તુ જે છે અહીંયા દાનમાં આપવામાં આવી છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે અંદર તમને લઈ જાઉં હું અને એ લોકો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે, ઢોકળા કઈ રીતે બનાવી રહ્યા છે એ બધું તમને બતાડીએ. આ મારા મિત્ર છે ભાવેશભાઈ મેવાડા, જે અહીંયા આખું આયોજન કરે છે. એ પણ એક સ્વયંસેવક છે અને આનું આયોજનથી લઈને દરેક વસ્તુ જે છે એ કરતા હોય છે, એમના ગ્રુપ જે છે એ કરતું હોય છે. તો આવો આપણે હવે અંદર જઈએ. આ તમે જોઈ શકો છો, લાઈવ કાઉન્ટર છે અને અહીંયા જો છે દાળ બાટી છે, ભાત છે, પછી ચૂરમાના લાડુ છે, પછી આ હલવો છે. આ બધી વસ્તુ જે છે એ લોકોને, ભક્તોને પણ ખવડાવે છે અને હજારો માણસો અહીંયા 3 દિવસમાં જમે છે. આ ઢોકળાનું કાઉન્ટર છે અને અહીંયા જો આ બધા સ્વયંસેવક જે છે ગ્રુપના એ મળીને આવી રીતે હળીમળીને જે કામગીરી કરે છે ખરેખર બિરદાવા લાયક છે. તો આવી રીતે જે છે ઢોકળાનું કાઉન્ટર જો અહીંયા બધું બને છે અને અહીંથી પછી બહાર સપ્લાય કરવામાં આવે છે, જ્યાં ભક્તોની લાઈનો લાગતી હોય આ ગરમા ગરમ ઢોકળા ખાવા માટે. તો આવી રીતનું આખું સંચાલન જે છે દોસ્તો, આ સ્વયંસેવક મંડળ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે અને હજારો ભાવિ ભક્તો જે છે અહીંયા આવતા હોય છે. આ જોઈ શકો છો તમે, જે ઢોકળાની થાળીઓ જે છે ભરી ભરીને એ લોકો એકદમ મસ્ત મજાના ઢોકળા જે ખવડાવે છે બોસ, એ ખરેખર જોરદાર કહેવાય. અને આ એમનું ગ્રુપ છે. આ મશીન જે છે, ઢોકળાના મશીન જે છે એ પણ એક સ્વયંસેવક દ્વારા, એક દાતા દ્વારા આપવામાં આવ્યું છે. ટેબલ પણ દાતા દ્વારામાં આપવામાં આવ્યું છે. પછી આ જે ટેન્ટ તમને લાગેલા દેખાય છે એ પણ એક દાતા દ્વારા આપવામાં આવેલા છે. જનરેટર છે, પાણીની બોટલ્સ છે, પછી મસાલા છે, એ બધી વસ્તુ જે છે એ દાનદાતાઓ દ્વારા આપવામાં આવેલી છે. અને એ એક સાથે મળીને જે ગ્રુપ કામ કરે છે એ ખરેખર જોરદાર કામ છે. બધાને સાથે રાખીને જે કામ કરવાની એમની જે સ્ટાઇલ છે એ ખરેખર જોરદાર છે. તો આ રીતનું આખું વાતાવરણ જે છે તમને આ કેમ્પમાં જોવામાં આવશે. અહીંયા જોઈ શકો, આ વાસણ જે છે એ પણ જે દાનદાતા છે, વાસણના પણ દાનદાતા તમને મળશે. અને દરેક વસ્તુના એક નાનીથી નાની વસ્તુ 101 રૂપિયાથી લઈને 11-12 હજાર રૂપિયા સુધીનું દાન જે છે આ ગ્રુપને મળેલું છે અને એ લોકો જે વહીવટ કરે છે ખરેખર જોવા લાયક છે. તો આ જોઈ શકો તમે, મરી મસાલા દરેક વસ્તુ જે છે દાનમાં. આ જે જાજમ વિછાવાની પટ્ટી છે એ પણ એક ગ્રુપે આપેલી છે. તો એવી રીતે આખું એ લોકો સામંજસ્ય બેસાવીને આ પંખા જે દેખાઈ રહ્યા છે એ પણ દાનદાતાએ દાનમાં આપેલા છે. પછી આ જે કેરબા દેખાય છે, જેમાં બધું ખીરું બધું ભરેલું છે, વસ્તુઓ ભરેલી છે, એ દરેક વસ્તુ જે છે, જે પણ વ્યક્તિ બિઝનેસ કરતો હોય એનું એ એમાં દાન પુણ્યમાં દર વર્ષે આપે છે, જે ખરેખર બિરદાવા લાયક છે, પ્રશંસાના પાત્ર છે. અને આઈએ હવે આપણે થોડી ગરબાની મોજ માણીએ ડીજે સાથે. અને એ જે લાઈવ પ્રોગ્રામ છે એ બી દર વર્ષે જે છે અહીંયા કરવામાં આવે છે અને ખરેખર અહીંયા મોજ માણવાની મજા જ કંઈક ઓર છે. તો તમે પણ દોસ્તો દર વર્ષે અહીંયા આવી શકો છો, તમારો યોગદાન જે છે એ અહીંયા દઈ શકો છો. આ કેમ્પ એવી જગ્યાએ આવેલો છે કે અહીંયા જે છે રસ્તા ઉપર ચાલતા પદયાત્રી કમ્પલસરી રોકાતા જ હોય છે અને અહીંયા જે છે એ વિશ્રામની બી વ્યવસ્થા એ ગ્રુપ દ્વારા કરવામાં આવેલી છે, જેનો પણ લાભ જે છે પદયાત્રી લેતા હોય છે. આજુબાજુના ગામના લોકો જે છે એ પણ દર વર્ષે આમને આ ગ્રુપને જબરદસ્ત સપોર્ટ આપે છે અને દિવસે ને દિવસે એમનું ગ્રુપ જે છે એક જોરદાર ગ્રુપ જે છે બનતું જાય છે, બહુ મોટું ગ્રુપ બનતું જાય છે, જેના લીધે આવું આયોજન કરવું જે છે એ શક્ય બને છે. અને આ ખરેખર આ રીતની કામગીરી જે છે આ ગ્રુપ દ્વારા કરવામાં અહીંયા આવી રહી છે, જે ખરેખર મનોરંજન કરાવે છે પદયાત્રીઓને અને એમની થકાન જે છે દૂર કરવામાં મદદ કરે છે. આ રીતે આ વખતે જે છે આ ગ્રુપ દ્વારા અહીંયા રાજા રણછોડરાયને 56 ભોગનો જે છે અન્નકૂટ ધરવામાં આવ્યો હતો લાસ્ટ દિવસે, જેની પણ એક અનેરી મજા છે. તો આ રીતનું આયોજન જે છે આ ગ્રુપ દ્વારા અહીંયા કરવામાં દર વર્ષે આવે છે અને ગ્રુપના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર કે આવી રીતે ભગવાનનો, પદયાત્રીઓનો સેવા કરવાનો જે એમને મોકો મળે છે એ ખરેખર બિરદાવા લાયક છે. આ રીતે જો બેઠક વ્યવસ્થા અને લોકોને વિશ્રામ કરવાની વ્યવસ્થા પણ જે છે અહીંયા કરવામાં આવે છે. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા યુટ્યુબ ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરજો અને ભવિષ્યમાં પણ આવા વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને અને આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને શેર કરજો તમારા ગ્રુપમાં. જય રણછોડ.
ચાલુ રાખો, પણ મારા ભરતભાઈની ફરમાઈશ હોય ત્યારે.
આપણે આ બધું બતાવ્યા પછી કેમ્પની બહારના ભાગે આવી ગયા છે અને હવે તમને બહારનો નજારો પણ, બહારની ભીડ જે છે પદયાત્રીઓની એ પણ એકવાર ફરીથી બતાવી દઈએ, જેથી તમને ખબર પડશે કે આ ગ્રુપ જે છે કેટલું મોટું આયોજન જે છે બડોદરા પાટિયા ગામની પાસે કરે છે. તો આ જોઈ શકો છો તમે દર્શક મિત્રો, આ આજે ભીડ છે, આ પદયાત્રીઓની ભીડ જે છે એ કેટલી જબરદસ્ત છે અને લોકો અચૂકપણે અહીંયા રોકાતા હોય છે. તો એ ખરેખર મજા આવી જાય એવું વાતાવરણ જે છે. રાત્રે 12 વાગ્યાની આજુબાજુ આ વિડીયો ઉતારેલો છે, તો એ ટાઈમે પણ કેટલી અવર જવર એ ટાઈમે એ રોડ ઉપર હોય છે એ તમે આ વિડીયોમાં ચોક્કસપણે જોઈ શકો છો. વિડીયો દોસ્તો ગમ્યો હોય તો એને લાઈક જરૂર કરજો અને શેર પણ જરૂર કરજો તમારા ગ્રુપમાં. Thank you.